મિત્રો, welcome to my new vlog. મારું નામ છે ધ્રુવ, તમે જોઈ રહ્યા છો Dhruv Savaliya vlogs. ને શું પેપર દઈને વહી આવ્યો છું સ્કૂલે, સ્કૂલેથી ઘરે. અને આ છેલ્લું પેપર હતું અને સત્યાવીસ તારીખ આજુબાજુ આપણા દેહમાં જવાનું થાય તો નક્કી નથી હું જાવે તે, કેમ કે સ્કૂલ ચાલુ છે, નક્કી નહીં જાવે તે નોય જાવ, કમન લેતા જ જાહે. આજ પેપર પૂરું થઈ ગયું છે, હવે શાંતિ. હવે કાલે સ્કૂલે જવાનું છે કે નથી જવાનું એ મેસેજ આવી જાહે હવે. તો ભાઈ હું ઉઠી ગયા છે ને હવે તાવ જેવું લાગે છે મને, હા આવું. અને કેપેસિટી આજ પૂરી થઈ ગઈ છે, તાવ જેવું લાગે છે ને શરદી થઈ ગઈ છે ને માથામાં આવે હબાકા, ઉધરસ ખાવ ને એટલે માથામાં હબાકા આવે, એટલે તાવ ન થાય ને તો સારું હવે. બાકી દેહમાં જવાનું મારે કેન્સલ થાય કે નક્કી નહીં હવે. તો મિત્રો, આજે છે શનિવાર, કાલનો બ્લોગ કન્ટિન્યુ ચાલે છે આજે. અને અહીંયા ચા થઈ ગયો છે આપણો. હવે કાલ કરતાં તો બહુ સારું છે, એટલે ગળામાં બળે છે, ખાલી દુખે છે, બળે છે, દુખે છે, બધું થાય છે, એટલે ખાલી હવે તાવ બાવ નથી. કાલ સાંજે છે ને ટેકડે ખાઈ લીધી હતી તે, એટલે વાંધો નથી આવે એમ. તો પેલા ચા પી લઈ, પછી દીવાબત્તી કરી લઈ પેલા, પછી તો પેલા ચા પી લઈ. તો ભાઈ હવે દીવાબત્તી કરી લીધા છે, તો હવે આપણે સ્કૂલે જવામાં હજી તો વાર છે પંદર મિનિટની, થોડીક વાર હવે કામ કરીને વધારાનું આપણું. સ્કૂલેથી વહી આવ્યો છું આજ, અને કાલે રજા ને પરમદી જવાનું છે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે સ્કૂલે. મોજા કાઢીને મૂકી દઈએ આપણે. હજી હજી ભાખરી નથી થઈ, ભાખરી બનવાની હજી વાર છે. તો ભાઈ હું ઉઠી ગયો છું અને બા હજી સૂતા છે, અને અત્યારે આપણે ખાઈ લઈએ, કેમ કે છે ને મેં અગિયાર વાગે ને ખાઈ લીધું હતું, સાડા અગિયાર આજુબાજુ મેં ખાઈ લીધું હતું. એટલે કોબી બટાકાનું શાક છે આવી રહ્યું અને રોટલી રોટલી પડી છે, એટલે ખાઈ લઈ પહેલાં, પછી ચા પાણી પીવું આપણે. હજી તો પોણા ચાર થશે, ત્યાં સુધીમાં આપણે ખાઈ લેવું. આજના બ્લોગમાં બસ એટલું જ તે, મળશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી હવે બધાને બાય બાય.